પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય આર્થિક સર્વેક્ષણ બે હજાર પચીસ છવ્વીસ. સંપાદન પરેશ મારુ, પઠન વિરલ રાણા.
નાણાં અને કોર્પોરેટ બાબતોના મંત્રી નિર્મલા સીતારમણે ઓગણત્રીસ જાન્યુઆરીએ સંસદમાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું આર્થિક સર્વેક્ષણ રજૂ કર્યું છે. આ અહેવાલ વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાઓ વચ્ચે ભારતની મજબૂત સ્થિતિ, પ્રભાવશાળી વિકાસ દર અને ભવિષ્યના રોડમેપનો વિસ્તૃત ચિતાર આપે છે. વૈશ્વિક સ્તરે વધતા ભૂ રાજકીય તણાવ અને વેપાર ક્ષેત્રે આવતા વિક્ષેપો છતાં ભારતનું પ્રદર્શન અત્યંત મજબૂત રહ્યું છે. આર્થિક સર્વેક્ષણ બે હજાર પચીસ છવ્વીસ મુજબ પ્રથમ એડવાન્સ અંદાજમાં નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે ભારતનો વાસ્તવિક કુલ ઘરેલું ઉત્પાદન જીડીપી વૃદ્ધિ દર સાત પોઈન્ટ ચાર ટકા અને કુલ મૂલ્યવર્ધિત જીવીએ વૃદ્ધિ નવ પોઈન્ટ ત્રણ ટકા રહેવાનો અંદાજ છે. આ સતત ચોથું વર્ષ છે જ્યારે ભારતે વિશ્વના સૌથી ઝડપથી વિકસતા મુખ્ય અર્થતંત્ર તરીકેનો પોતાનો દરજ્જો જાળવી રાખ્યો છે. આ વૃદ્ધિ પાછળ ઓછો ફુગાવો, સ્થિર રોજગારી અને વધતી ખરીદ શક્તિ મુખ્ય કારણો છે, જેના કારણે ખાનગી વપરાશ ખર્ચ વધીને જીડીપીના એકસઠ પોઈન્ટ પાંચ ટકા સુધી પહોંચ્યો છે, જે બે હજાર બાર પછીનું સર્વોચ્ચ સ્તર છે. સરકારના કુશળ નાણાકીય વ્યવસ્થાપનને કારણે ભારતની વિશ્વસનીયતામાં વધારો થયો છે. પ્રત્યક્ષ કર ભરનારાઓની સંખ્યા નાણાકીય વર્ષ બે હજાર બાવીસમાં છ પોઈન્ટ નવ કરોડ હતી, જે વધીને બે હજાર પચીસમાં નવ પોઈન્ટ બે કરોડ થઈ છે. જીએસટીના મોરચે પણ મોટી સફળતા મળી છે. એપ્રિલ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન કુલ સત્તર પોઈન્ટ ચાર લાખ કરોડનું જીએસટી કલેક્શન થયું છે, જે વાર્ષિક ધોરણે છ પોઈન્ટ સાત ટકાનો વધારો સૂચવે છે. વધુમાં એપ્રિલ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન ઈ વે બિલ વોલ્યુમમાં પણ એકવીસ ટકાનો મોટો ઉછાળો જોવા મળ્યો છે. દેશનું બેન્કિંગ ક્ષેત્ર દાયકાના સૌથી મજબૂત તબક્કે છે. સપ્ટેમ્બર બે હજાર પચીસમાં શિડ્યુઅલ કોમર્શિયલ બેન્કોનો ગ્રોસ એનપીએ બે પોઈન્ટ બે ટકા અને ચોખ્ખો એનપીએ માત્ર શૂન્ય પોઈન્ટ પાંચ ટકા રહ્યો છે, જે એક ઐતિહાસિક રેકોર્ડ છે. બેન્કો દ્વારા બાકી ધિરાણમાં ચૌદ પોઈન્ટ પાંચ ટકાની નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. નાણાકીય સમાવેશની દ્રષ્ટિએ પીએમ જનધન યોજના હેઠળ પંચાવન કરોડથી વધુ ખાતાં ખોલવામાં આવ્યા છે, જેમાંથી છત્રીસ પોઈન્ટ ત્રેસઠ કરોડ ખાતાં ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારોમાં છે. શેર બજારમાં પણ રોકાણકારોનો ઉત્સાહ વધ્યો છે, જ્યાં ડીમેટ ખાતાની સંખ્યા એકવીસ પોઈન્ટ છ કરોડને પાર કરી ગઈ છે અને મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગમાં પાંચ પોઈન્ટ નવ કરોડ અનન્ય રોકાણકારો નોંધાયા છે. વૈશ્વિક બજારમાં ભારતનો હિસ્સો સતત વધી રહ્યો છે. બે હજાર પાંચ અને બે હજાર ચોવીસની વચ્ચે વૈશ્વિક સેવા નિકાસમાં ભારતનો હિસ્સો બે ટકાથી વધીને ચાર પોઈન્ટ ત્રણ ટકા થયો છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં ભારતની કુલ નિકાસ આઠસો પચીસ પોઈન્ટ ત્રણ અબજ ડોલરના રેકોર્ડ સ્તરે પહોંચી છે, જેમાં સેવાઓની નિકાસમાં તેર પોઈન્ટ છ ટકાનો ધરખમ વધારો થયો છે.
ભારતમાં ફુગાવાનો દર સીપીઆઈ શ્રેણીની શરૂઆતથી સૌથી નીચા સ્તરે નોંધાયો છે, જેમાં બે હજાર પચીસ દરમિયાન સરેરાશ મુખ્ય ફુગાવો માત્ર એક પોઈન્ટ સાત ટકા રહ્યો છે. કૃષિ ક્ષેત્રે સારા ચોમાસાને કારણે અનાજનું ઉત્પાદન ત્રણ હજાર પાંચસો સત્તોતેર પોઈન્ટ ત્રણ લાખ મેટ્રિક ટન રહેવાનો અંદાજ છે. પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને એકવીસ સપ્તાહમાં રૂપિયા ચાર પોઈન્ટ શૂન્ય નવ લાખ કરોડથી વધુની સીધી સહાય પહોંચાડવામાં આવી છે. સરકારની પીએલઆઈ યોજના હેઠળ ચૌદ ક્ષેત્રોમાં બે લાખ કરોડથી વધુનું રોકાણ આવ્યું છે, જેનાથી બાર પોઈન્ટ છ લાખ નોકરીઓનું સર્જન થયું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે નેશનલ હાઈવે નેટવર્ક વધીને એક લાખ છેતાલીસ હજાર પાંચસો બોતેર કિલોમીટર થયું છે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. વિષય હતું આર્થિક સર્વેક્ષણ બે હજાર પચીસ અને છવ્વીસ. સંપાદન પરેશ મારુ, પઠન કરી રહ્યા હતા વિરલ રારા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. હવે સમાચાર અપાશે.